ગુણોત્તર સાથે કામ કરતા જુદા જુદા ઉદાહરણ જોઈએ. આપણને કહેવામાં આવ્યું છે કે નીચેનું કોષ્ટક એક અમ્યુઝમેન્ટ પાર્કમાં જુદી જુદી રાઇડ માટે લાઇનમાં રાહ જોતા લોકોની સંખ્યા દર્શાવે છે. 15 લોકો રોલર કોસ્ટર માટે લાઇનમાં રાહ જુએ છે. સ્લિંગ શોટ માટે 4 લોકો, બમ્પર કાર માટે 12 લોકો લાઇનમાં રાહ જુએ છે અને રાઉન્ડઅપ માટે 11 લોકો લાઇનમાં ઊભા છે. હવે આપણને અહીં પૂછવામાં આવ્યું છે કે રાઉન્ડઅપ માટે લાઇનમાં રાહ જોતા લોકો અને સ્લિંગ શોટ માટે લાઇનમાં રાહ જોતા લોકોનો ગુણોત્તર શું થાય? વિડીયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. તો આપણે અહીં રાઉન્ડઅપ માટે લાઇનમાં રાહ જોતા લોકો જે અહીં છે અને સ્લિંગ શોટ માટે લાઇનમાં રાહ જોતા લોકો જે અહીં છે તેનો ગુણોત્તર શોધવા માંગીએ છીએ. રાઉન્ડઅપ માટે રાહ જોતા લોકો 11 છે અને સ્લિંગ શોટ માટે રાહ જોતા લોકો 4 છે. આમ અહીં ગુણોત્તર 11:4 થાય. અથવા રાઉન્ડઅપ માટે લાઇનમાં રાહ જોતા દરેક 11 લોકો માટે સ્લિંગ શોટમાં 4 લોકો રાહ જોઈ રહ્યા છે. વધુ એક ઉદાહરણ જોઈએ. કેટીને વાંચવાનું ખૂબ ગમે છે. છેલ્લા કેટલાક મહિનામાં તેણીએ 3 ચિત્રવાળી નવલકથા, 2 રહસ્યવાળી, 4 વિજ્ઞાન નવલકથા અને 21 હાસ્ય નવલકથા વાંચી. વિજ્ઞાન નવલકથા અને હાસ્ય નવલકથાનો ગુણોત્તર શું છે? તમે વિડીયો અટકાવો અને જાતે જ તે શોધવાનો પ્રયત્ન કરો. આપણે અહીં વિજ્ઞાન નવલકથા, તેણે છેલ્લા કેટલાક મહિનામાં 4 વિજ્ઞાન નવલકથા વાંચી અને હાસ્ય નવલકથા, તેણે 21 હાસ્ય નવલકથા વાંચી, તેનો ગુણોત્તર શોધવા માંગીએ છીએ. તો દરેક 4 વિજ્ઞાનની નવલકથા માટે તેની પાસે 21 હાસ્ય નવલકથા છે, માટે અહીં આ ગુણોત્તર 4:21 થાય. વિજ્ઞાન નવલકથા અને હાસ્ય નવલકથાનો ગુણોત્તર દરેક 4 વિજ્ઞાન નવલકથા માટે 21 હાસ્ય નવલકથા. આપણે એક વધુ ઉદાહરણ જોઈએ. સફરજન અને કેળાનો ગુણોત્તર શું છે? તમે વિડીયો અટકાવો અને જાતે જ તે કરો. હવે અહીં આપણી પાસે 1, 2, 3 સફરજન છે, માટે 3 સફરજન, તેમજ આપણી પાસે 1, 2, 3, 4 કેળા છે, માટે 4 કેળા. આમ સફરજન અને કેળાનો ગુણોત્તર 3:4 થાય. દરેક 3 સફરજન માટે આપણી પાસે 4 કેળા છે. અહીં ક્રમ મહત્વનો છે. જો આપણને કેળા અને સફરજનનો ગુણોત્તર પૂછવામાં આવ્યો હોત તો અહીં આ જવાબ 4:3 થાત, પરંતુ અહીં આપણને સફરજન અને કેળાનો ગુણોત્તર પૂછવામાં આવ્યું છે, માટે તેનો જવાબ 3:4 આવે. દરેક 4 કેળા માટે 3 સફરજન.